અર્જુન કહે છે કે મન શુદ્ધિ કેવી રીતે થાય છે અને તે મેલ નાશ કેવી રીતે થાય છે? મનનો મેલ હંમેશા થાય છે, તે સી રીતે ન થાય અને મન સ્થિર ભાવને કેવી રીતે પામે? શ્રી કૃષ્ણએ કહ્યું, તપ વગેરે કરી જ્ઞાન અગ્નિ વડે મલનો મેલનો નાશ કરી ને શુદ્ધ આત્મા થવું. ગુરુની સેવા કરી મનને શુદ્ધ કર્યો નથી ત્યાં સુધી ફરી જન્મવું પડશે. તપ એટલે સમદમ કરી અંદર અને બહારની શુદ્ધિ થવું પડે છે. અજ્ઞાનીનું તપ ત્રણ પ્રકારનું છે. એક તો મૌન, વાણીથી બોલવું નહીં. બીજું સમાધિમાં નેત્ર આંખ બંધ રાખે છે. ત્રીજું હઠ કરીને સ્થિર થાય છે ને ઇન્દ્રિયોની ક્રિયાને છોડી દે છે. જ્ઞાનીનું તપ સૂક્ષ્મ મૌન છે. તે સત્યને પ્રચારથી વેર ઈર્ષા ભૂલાવે છે અને સતત પ્રભુનો યાદ રાખે છે. એક જ પરમાત્મા સિવાયનું બીજું બધું જ ભૂલાવે છે. અર્જુન કહે છે કે કર્મો જે બીજા ભાવથી થાય છે તેથી કામની ઈચ્છાથી દઢ બંધન થાય છે, માટે કયું કર્મ કરવાથી કાળનું બંધન ન થાય તે કહો. શ્રી કૃષ્ણ કહે છે, યોગીએ હંમેશા કર્મ શૌચ કરી, મન શુદ્ધ કરી, જ્ઞાન મેળવી, પરમાત્મા રૂપ અગ્નિમાં કર્મોના બીજને શેકી નાખીને વર્તવું અને યોગીએ રોજ આનંદમાં આમ લીન થઈ જવું. તે જન્મ મૃત્યુની વાસના છોડી વિધિ યોગી વિધિ કોઈ ના કરવી, કોઈ પણ પ્રકારની વિધિ કર્મકાંડ ન કરવા અને ભગવત રૂપ બની જાય છે અને પોતાના આત્મા વડે પોતાના આત્મા સ્વરૂપ બની જવું. હે અર્જુન, કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામશત્રુ અગ્નિ નિત્યનો દુશ્મન છે. તેથી જ્ઞાનીઓનું જ્ઞાન એનાથી ઢંકાયેલું રહે છે. તો જે આ દસ આપણે જે છે ને, છતાં ઇન્દ્રિયોના મન અને બુદ્ધિ આ ત્રણેય કામના આશ્રયસ્થાન છે. દેહથી ઇન્દ્રિયો પર કહે છે ને ઇન્દ્રિયોથી મન પર છે, મનથી બુદ્ધિ પર છે ને બુદ્ધિથી પણ જે પર તે મહાન છે તેમ આત્મા છે. તે આત્માથી બુદ્ધિ પર જાણી બુદ્ધિ વડે મનને વશ કરી એ કામરૂપી ખરાબ શત્રુનો તું નાશ કર. આ ગીતા અધ્યાય ત્રણ ઓગણચાલીસથી તેતાલીસમાં પુરાવો છે. તો જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયોને ઝેર સમાન સમજીને છોડી દો.
વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ શબ્દના વિષયથી હરણ મરે છે. તે વાણી આપે જેની તેની સાંભળીએ છીએ ને એ સાંભળેલા વાણીના વિચાર આપણા મન ઉપર પડે છે, તેમથી આપણું મતલબ કે ધ્યાન લાગતું નથી. બીજું, સ્પર્શના વિષયથી હાથી મરે છે, તો જે વસ્તુને છબવી નથી એવા જગાએ આપણો હાથ જાય તો મનમાં વિકાર પડે છે અને તેથી આપણે ધ્યાન લાગતું નથી. તો તે વસ્તુને પકડવી આજથી છોડી દો તો સારું ધ્યાન લાગશે. એ રૂપના વિષયમાં પતંગિયો મરે છે, તો દીવો જોઈને તે મરતા આપે જોઈએ છે. તો આજથી ટીવી કે મોબાઈલમાં જે મનને ચંચલતા થાય તેમાં રૂપને જોવાનું છોડી દો તો જ સારું ધ્યાન લાગશે. રસના વિષયથી માછલું મરે છે, તો જે આજથી તમોગુણ, રજોગુણ આહારથી ખાવાથી આહાર ખાવાથી રોગ થાય છે આપણે જાણીએ છીએ, અને તે આહાર વડે આળસ અને ઊંઘ વધે છે. તો આજથી આ તમોગુણ ને રજોગુણ ખાવાનું છોડી દો તો ધ્યાન લાગશે. કારણ કે સાત્વિક આહાર જે પાંદડાનો લીલો રસ લો, વત્તા શાકભાજી ફળ લો કે ફણગાવીને કઠોળ અનાજ લો અને પછી ધ્યાન જુઓ કેવું લાગે છે. થોડી નીંદર આવશે અને ધ્યાન સારું લાગશે. અને ગંધના વિષયથી ભમરો કમળમાં બીડાઈને મરે છે. શા માટે અંતર સૂંઘો છો? તેમાં કેમિકલ છે. શા માટે પ્રદૂષણ વધારી ફટાકડા ફોડો છો? તેમાં મતલબ ઝેર છે. શા માટે ડીઝલ પેટ્રોલ વધારે ફેક્ટરીઓ ધુમાડા વધારો છો? તેમાં મતલબ કેમિકલ છે. તો આ કેમિકલ જેટલું પ્રદૂષણ ઓછું થાય તો જીવ, પશુ પક્ષી તો આ એક એક વિષયથી મરે છે અને મનુષ્ય જુએ છે, છતાં પાંચેય વિષયને છોડતા નથી. તેમાંથી બચવાનો ઉપાય જાણો. હું તમને કહું છું, એક પહેલી કે ક્ષમા, બીજું આર્જવ, ત્રીજું દયા રાખો, ચોથો સંતોષ રાખો, પાંચમું સત્ય પરમાત્માને જાણો. પછી અહિંસા એટલે હિંસા કરવાનું છોડી દો, ચિત્તની નિર્મળતા કરો ને ભય છોડી દો ને તત્વ જ્ઞાન જાણો ને ધ્યાનમાં નિષ્ઠા રાખો, ત્યાગ શાંતિ ને આભા મંડળ વધારો ને અભિમાનનો ત્યાગ કરી દો. આ દેવી ગુણ જીવનમાં ઉતરશે. અને જે કામ, ક્રોધ, લોભ, સ્વાર્થ ને અભિમાન, કઠોરતા, આ અજ્ઞાન વગેરે ખરાબ ગુણોને છોડી દો. આ ઉપરના નિયમના પાલનથી પરમાત્મા રૂપી અગ્નિમાં બધા કર્મોને બાળી નાખો, પછી તે શુદ્ધ મનવાળો થઈને ફરી જન્મતો જ નથી. જુદા જુદા શાસ્ત્રના શ્લોક બોલતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન, બધા કાર્ય નિર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ગાયોના દાન કરો, કરોડો મંદિર બનાવો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના થવાનો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકારની વાસના છૂટી નથી ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું નથી. જો ચિત્તને સ્થિર કરવું હોય તો મૌન પાળો. મૌનથી જલ્દી ઝડપની પ્રગતિ થાય છે, તો સાધનાની શુદ્ધિ થાય છે. જે શુદ્ધિ થાય છે પરમાત્માના શરણથી, સાધનાની શુદ્ધિ થાય છે પરમાત્માના શરણથી. જેણે શરણ સ્વીકાર્યું છે તેને મન સાફ કરવું પડે છે, તો વ્યવહારની આસક્તિઓને છોડવી પડે છે, કારણ કે તેમાં થોડોક અમ હોય છે. તે અમ હશે તેથી સાચી શરણાગતિથી અમ ઓગળી જશે. તમે પરમાત્માના આનંદને પામશો ત્યારે કર્મ, જ્ઞાન, વૈરાગ અને આ ભક્તિ, આ ચારેનું જેનાથી એકપણું સમજાય છે અને તે પરમાત્માના આનંદનો ભોગતા થઈ શકે છે. પછી તે સંતને તમે કર્મયોગી કહો, જ્ઞાની કહો, સંન્યાસી કહો કે પછી પરમાત્મા કહો, કર્મ કરવા છતાં પણ જ્ઞાન વડે તે કર્મનો ફળની ઈચ્છા તે પરમાત્માને આપવાથી જ સાચો સંત કહેવાય છે. તે ત્યાગી બને છે. તે પરમાત્મા સિવાય બધું જ ભૂલી જાય છે. તો ખાવું, પીવું, પહેરવું, પાથરવું અને આ કાર્ય કરવું નથી એ સાચો ત્યાગી નથી. તે તો ત્યાગનું પહેલું પગથિયું છે. પરંતુ ખાવા, પીવા, પહેરવા, પાથરવાના કાર્યોને આમ સહેજ ભાવે ઉપયોગ કરવામાં આવે છે તે સાચો સંત છે અને તે જ સતત એક જ પરમાત્માનું જ ચિંતન કરે છે તે સાચો ત્યાગી છે. કાર્ય, કારણ અને કર્તાનું એક જ સમજાઈ જવું તેનું જ નામ ત્યાગ. અને તે જ જુઓ, ચાર વાણી પરા પક્ષતી અને મધ્યમને વેખરી, તે ચારે વાણીથી બહાર નીકળવું છે. એટલે કે નિર્વાણી, એટલે કે મૌન, જે બાવનની બહાર નીકળવું છે. ઓમમાંથી બાવન અક્ષર બને છે. તે બાવનમાં મતલબ આ સંસારનો વ્યવહાર જે કાંઈ કરવો છે કે ભલે મતલબ કે ભક્તિનું જ્ઞાન સમજાવવું છે, પણ જ્યારે આત્માને પરમાત્મા તરફ જવું છે તે બાવનની બહાર નીકળી જાય ત્યારે એ મૌન રહીને પરમાત્માનો આનંદનો અમૃત પીવું છે. જે આ ઈંગલા પિંગલા અને સૂક્ષ્મના વડે.
પ્રાણાયામ કરો આમ પંદર વખત, તેનાથી આ સુષુમ્ના નાડી ખુલશે ને સુષુમ્ના નાડી ખુલવામાં પરમાત્મામાં ભક્તિમાં મન એકદમ લાગશે. ત્યાં એક જ સનાતન સત્ય ધર્મનું પાલન કરવાથી સર્વ જીવોનું કલ્યાણ થાય છે. તેથી કોઈનો અન્યાય કે હિંસાનો વ્યવહાર ક્યારેય કોઈની સાથે થતો જ નથી. એ જ એકમાત્ર સનાતન ધર્મ છે. આ સનાતન એટલે સત્ય પરમાત્માને કહેવાય છે. સનાતન એટલે સદા રહેનાર. સનાતન એટલે સર્વ જગાએ સમાન હોય. અહીંયા પણ એટલો જ તત્વ અહીંયા સમાન છે. તમે અહીંયાથી ભુજ જાઓ, મુંબઈ જાઓ કે પૃથ્વી છોડીને ચંદ્રલોક જાઓ, સૂર્યલોક જાઓ કે ગમે ત્યાં જાઓ, આ ચૌદ બ્રહ્માંડમાં મારો વાલો આ ઠસરસ સનાતન છે. તે સનાતનને ઓળખી એ સનાતન ધર્મને જે જાણે છે એ હે અર્જુન, તું આ સર્વભાવથી તે પરમાત્માને શરણે જા. તેથી તેની કૃપાથી તું પરમ શાંતિને સનાતન સ્થાન મોક્ષપદ પામીશ. સર્વે ધર્મો છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ. તું મોજ શોખ છોડી દે. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક બાસઠથી છાસઠમાં પુરાવો છે. તો મૌન વડે મનુષ્યની ઝડપથી પ્રગતિ કરે છે. જે મનુષ્ય જડ તથા ચેતનને સાર વિવેક સમજે છે તે પરમાત્માની પરા આત્મા શક્તિ તથા અપરા પ્રકૃતિનો ભેદ જાણે છે. તે મનુષ્ય જ્ઞાની કહેવાય છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અડત્રીસમાં પુરાવો છે. તો સાચી શાંતિ મેળવવા માટે બધા જ મનુષ્ય ઉતાવળ કરતા હોય છે. સાચી શાંતિ તેને જ કહેવાય છે જે આપણા ચેતન આત્માના મૂળ પરમાત્મા ચેતનમાં ઓતપ્રોત થઈ જવાથી સાચી શાંતિ મળે છે. પરંતુ તમને સાચા મનુષ્ય બનવું પડશે. તે માટે જો દેવોને પૂજશો તો દેવ મંદિરમાં તમે દેવ જેવા બનશો. પિતૃના મંદિરમાં જઈને પિતૃને પૂજશો તો પિતૃ જેવા તમે બનશો. અને માતાજીના મંદિરમાં જઈને માતાજીને પૂજશો તો માતાજી જેવા તમે બનશો. અને ભૂતોને પૂજશો તો તો ભૂતો જેવા તમે બનશો. અને જો મનુષ્ય જેવા બનવા માટે મનુષ્યની વચ્ચે રહો અને પરમાત્માને જુઓ અને તેની સાથે તમારા આત્માને ઓતપ્રોતનો પ્રેમ કરો. આવી રીતે સર્વ મનુષ્યમાં સમાન ભાવ રાખતા શીખો. છતાં જે વ્યવહારિક કાર્યની સાથે જે પરમાત્માનું જ્ઞાન મેળવવું છે તે તો પાછો વ્યવહારિક કાર્યમાં જોડાઈ જાય. તો તેથી કદી એવી ખોટી શંકામાં ન પડશો કે અમારી પહેલાંની બધી સાધના વ્યર્થ જતી રહી.
અરે, એ તો વ્યવહારમાં જ ફસાઈ ગયો છું એવી તારી અગાઉની સાધના ફેલ નહીં થાય. તું એ ચિંતા કે અફસોસ કરવાનું છોડી દે અને ભલેને અમુક સમય તે કર્મો કરવા પડે છે, તેના ફળો પણ ભોગવા પણ પડે છે. તે કર્મો પૂરા થતાં જ પાછો તું તારી સાધનામાં જોડાઈ જઈશ. જ્યાંથી અધૂરી સાધના છે તેથી આગળ વધીશ. જ્ઞાન થયા પછી કર્મનો બોજો નહીં લાગે અને પોતાની ઈચ્છાને પરમાત્માની ઈચ્છામાં ભેળવી દો તો અહંકાર, મમતા અને આસક્તિઓથી પર રહેનાર ભક્ત સદાને માટે આનંદ પરમાત્માનો ભોગવે છે, કારણ કે તે ભક્ત સાચો શરણાગત છે. હે અર્જુન, તું સર્વ ધર્મો છોડી ને તું મારા એકને શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ના કર. ગીતા અધ્યાય અઢાર શ્લોક છાસઠમાં પુરાવો છે. તો સંત અને પરમાત્માને શોધવાની જરૂર પડતી નથી, એ તો તને શોધતા જ હોય છે, પરંતુ તારામાં હૃદયમાં બીજું ઘણું બધું કર્મકાંડ ભર્યું છે, તેથી આવી આવીને પાછા ચાલ્યા જાય છે. જ્યારે તારું હૃદય તે કર્મકાંડથી ખાલી રાખેલું હશે ત્યારે તે વગર વિલંબે ને વગર ખોળે કે ગોતે આવીને તારા હૃદયમાં જ્ઞાન ભરી દેશે. તે પહેલાથી જ મુલા પહેલી જ મુલાકાતે જ તને એ પરમાત્માનો જ્ઞાનમાં ઓતપોત કરી દેશે. સત્ય પરમાત્માને ખોળવા માટે મહેનત કરવાની જરૂર પડતી નથી, પણ અસત્ય વસ્તુ જે કર્મકાંડ છોડી દેવા માટે મહેનત કરવાની જરૂર પડે છે. જે આ તે પહેલાં જે કર્મકાંડ કર્યા છે એને ભૂલાવા માટે સંતને વધારે તને સમજાવવો પડે છે. હવે જે કર્મનું હવે જે કરવાનું છે તે કરતો નથી અને જે કરવાનું જ નથી તે કર્મકાંડમાં ફાંફા મારે છે. તારી આ અવળચંડાની ભૂલ તને તો બીજું સારું કેમ કરવા દે, છતાં યોગ, તપ, ત્યાગ અને ભક્તિથી પૂર્ણ આનંદ થશે એવું ભૂલથી માની લેવું નથી. એ તો તમારા કર્મકાંડ પાખંડ છોડવા માટે અને મનને શુદ્ધ કરે છે. બાકી તે કર્મકાંડ યાદ છે ત્યાં સુધી પરમાત્માનો આનંદ નહીં થાય. પૂરો આનંદ તે જ પામી શકે છે જે પરમાત્માને શરણે જવાથી કે જેને વિચાર, વાણી અને વર્તનના સત્યકર્મના ફળને ભૂલીને શ્વાસ લેવો તે પણ એક કર્મ છે, અને જીવ, શિવ કે પરમાત્માનું સ્મરણ કરવું તે પણ એક કર્મ છે. અરે હું આનંદ ભોગવું છું તે યાદ છે તે પણ એક કર્મ છે. તો તે પરમાત્માના આનંદ કર્મ કરે છે તે અહમ છે, તે પણ ભૂલ છે. ત્યારે પૂરો પરમાત્મામાં લીન થાય છે તે વેળા તમારી સ્થિતિ આ શરીરમાં નહીં હોય, જ્યાં મૃત્યુલોકથી મોક્ષ પામીને પરમાત્માના ધામમાં હશે. તે પરમાત્મા અને આત્માનો ભેદ છૂટી જાય છે. જે માટીના વાસણથી માટીથી વાસણ માટીના બને છે તે પાછી માટીમાં ભળે છે, તેમ આ આત્મા પરમાત્માથી બને છે અને આત્મા તે પરમાત્મામાં લીન થાય છે, તેમાં એક થઈ જાય છે. ત્યારે સંતના લક્ષણ જીવનમાં ઉતારવા પડે છે. તો જ્યાં સુધી લોકો પોતાના શરીરમાં સ્થિર થાય છે ત્યારે તેનામાં રજોગુણ વધે છે. જ્યારે બીજાના શરીરને યાદ કરે છે ત્યારે તેનામાં તમોગુણ વધે છે અને જ્યારે તે પરમાત્મા તત્વને શોધે છે ત્યારે તેનામાં સતોગુણ વધે છે. પરંતુ જ્યારે તે પોતાના આત્મા વડે પરમાત્માને જુએ છે ત્યારે તે નિર્ગુણ નિરાકાર બનેલો છે. વળી કોઈક પણ બે લોકોને પોતાના આત્માનું જ્ઞાન થયેલું હોવા છતાં અને સતત આત્મા તત્વ જ્ઞાન થવા છતાં એકબીજાને શરીર વડે મળવાની ઈચ્છા થાય તો તેને આત્મા જ્ઞાન થયું જ નથી, જીવનમાં ઉતર્યું જ નથી. આત્મા જ્ઞાન થયા પછી તો સ્મરણ યાદ કરવાની કે મળવાની એ ભૂલ કરવી કેવી? આત્મા તો સર્વમાં એક જ છે, પછી એવા જુદાપણાનો ભાવ ક્યાંથી જાગે છે? છતાં જ્યારે તમને બીજા સાધકમાં જરાક દેહભાવ અથવા મનોભાવ મળે છે ત્યારે એવું ન માની લેશો કે તેમને આત્મજ્ઞાન થયું જ નથી. આત્મજ્ઞાન તો થયું છે, પરંતુ પરમાત્માનું જ્ઞાન થયું નથી. અને જ્યારે પરમાત્માનું જ્ઞાન થશે ત્યારે તેનો દેહભાવ અને મનોભાવ જતો રહેશે, નાશ થઈ જશે. પરંતુ તેવા લોકો પછી લાંબો સમય જીવતો પણ નહીં હોય અને નક્કી માનજો. બાકી તો આત્મજ્ઞાની ચોવીસ કલાક આત્મામાં રહી શકતો જ નથી. તેને દેહભાવ અને મનોભાવમાં આવીને મનુષ્ય જીવન જીવવું પડે છે. પરંતુ આત્મજ્ઞાની પ્રાપ્ત થયા પછી એનું સાચું માનવ જીવનની શરૂઆત થાય છે. જે લોકો જેમ જેમ આત્મજ્ઞાન અને પરમાત્માના આનંદમાં વધુ મેળવે છે તેમ હૃદયની શુદ્ધિ વધે છે. તે શુદ્ધ હૃદયમાં જ પરમાત્મા પોતાનો આ રસ રેડે છે. તે પરમાત્મા રસ તેને જ આપે છે જેની વાણી, વિચારને વર્તનમાં પરમાત્માની ઈચ્છામાં લીન થાય છે, જે ક્ષણે ક્ષણે પરમાત્માની ઈચ્છામાં જ પોતે એક રસ થઈ ગયો હોય છે, જે સાચો શરણાગત થઈ ગયો હોય, જેના વાણી, વિચારને વર્તનમાં પરમાત્માની લગ્ની લાગી છે, તે જ લોકો પરમાત્માના સ્વરૂપને જોઈ શકે છે, જાણી શકે છે અને અનુભવી શકે છે. તો સંતનો રાજીપો, સંત યાદ રાખો, રાજીપો કેમ થાય છે? મનુષ્ય જે સાચો સંતને ખવડાવવાથી કે પીવરાવવાથી, પહેરવા કે ઓઢાડવાથી રાજી થતો જ નથી. અને જો તમે એવું માની લેશો કે સંતને ખાવા પીવા ને ઓઢવા પાથરવાની કાળજી રાખી છે, તેથી તેઓ મારા ઉપર પૂરા રાજી થઈ ગયા હશે અને હવે હું પરમાત્માના આનંદનો હકદાર થઈ ગયો છું, તે તો તારી ભૂલ છે. તમે સંતના આત્મા સ્વરૂપને ઓળખશો ત્યારે સાચું જીવન જીવવાનો આનંદ લૂંટવાનો પ્રેમ જાગશે, ત્યારે આંખે આનંદના આંસુ છલકાતા હશે ને તમારા અંતકરણમાં તે સંતની ભાવનાઓનું બળ તે તમારામાં રેડશે અને તમને થોડોક સમય તે પરમાત્માના આનંદનો, જ્ઞાનનો આનંદનો ભોગતા બનાવી દેશે. પછી તે સંતમાં અને તમારામાં જરા પણ ઊંચ નીચનો ભેદભાવ જતો રહેશે. મહાન તત્વને ઓળખવાથી બંને મહાત્મા બની જશો અને બંને એક જાતનો પરમાત્માનો આનંદ લૂંટતા થઈ જશો. તમે કહેશો કે શું ત્યારે અમારે સંતની બહારની સેવા ના કરવી? અરે ભલા લોકો, એ તો શરીરના લેણદેણ છે, એ તો જ્ઞાન માટે ઋણ તો ચૂકવવું જ પડશે, તે કરવી જ પડશે. આત્માથી આત્માને ઓળખવો તેનું જ નામ સેવા છે. જ્યારે મનુષ્યને સર્વ જુદા જુદા પ્રાણી પદાર્થને એક પરમાત્મામાં રહેલા દેખાય છે તેવી ભાવના વડે તે સર્વનો વિસ્તાર એક પરમાત્મામાંથી થયેલો જુએ છે, ત્યારે તે પરમાત્મા રૂપ થાય છે. હે અર્જુન, આ આત્મા અનાદિનો નિર્ગુણ હોવાથી આ અવિનાશી પરમાત્મા સ્વરૂપ છે. એ શરીરમાં રહેલો હોવા છતાં ખરેખર રીતે પોતે કશું કરતો નથી કે કશાથી લેપાતો નથી. છતાં વધુ લાભ લેવો હોય તો આત્માની ભાવના મુજબ કરીને જે ફાલતુ વિચારોને છોડીને આ શ્વાસોશ્વાસમાં સ્થિર બોતેર કલાક રહો અને પછી આ સુરતાને નાભીમાં ઉતારી જોઆવો.
અને હું કરતાને ભૂલીને જે પ્રભુ તમો કરાવો છો એ ભાવ રાખી ને આમ આનંદ લૂંટો તો તમારા શરીરમાંથી ઓજસ આભા મંડળો નીકળશે ને એ તમારું કવચ બનાવશે અને બહારની મેલી વિધા તમારા શરીરમાં પ્રવેશશે નહીં. અને આ સાધના કરવી છે ને આ સાધના માટે આ પોતાને મહેનત કરવી પડે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું. અત્યારે માતાજી અડધો કલાક.